નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે આણંદ કલેક્ટરશ્રી અને ટીડીઓશ્રીએ કનેવાલ તળાવને પર્યટક સ્થળ તરીકે વિકસાવવા સ્થળની મુલાકાત લીધી. આણંદ જિલ્લાના તારાપુર તાલુકાના કનેવાલ તળાવને ડેવલપ કરીને પર્યટક સ્થળ તરીકે વિકસાવવા આણંદ કલેક્ટરશ્રી પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી મિલિંદ બાપનાએ સ્થળની મુલાકાત કરી અને મધ્ય ગુજરાતનું સૌથી મોટું ગણાતું આણંદ જિલ્લાના તારાપુર તાલુકાના કનેવાલ તળાવને ડેવલપ કરીને પર્યટક સ્થળ તરીકે વિકસાવવા આણંદ કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી મિલિંદ બાપનાએ સ્થળ મુલાકાત કરી અને કનેવાલ તળાવમાં બોટિંગ કરી નિરીક્ષણ કર્યું હતું. તેઓની સાથે પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી સહિતના અધિકારીશ્રીઓ હાજર રહ્યા હતા અને કલેક્ટરશ્રીએ કનેવાલ તળાવને પર્યટક સ્થળ બનાવવા અને તેને ડેવલપ કરવા સ્થાનિક અધિકારીઓ સાથે મિટિંગ યોજી જરૂરી માહિતી મેળવી હતી. રિપોર્ટર મોહમ્મદ રફીક જે દિવાન, Patvi Gujarati News, Anand, Tarapur.